DNTV, a leading local news channel of Vadodara.
Bodeli Dabhoi road ઉપર એક્ટિવા અને બુટલેગરની બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતને પગલે બાઇક ઉપર રહેલી દારૂની બોટલો રોડ ઉપર વિખેરાઈ ગઈ હતી, જેની લોકો દ્વારા લૂંટાલૂટ કરવામાં આવી હતી. ત્યારે ડભોઈ અને બોડેલી રોડ ઉપર બુટલેગરની બાઇક સાથે એક્ટિવા ચાલકનો અકસ્માત થયો હતો. આ અકસ્માતમાં બાઇક ઉપર દારૂની બોટલોનો જથ્થો લઈને જતા બુટલેગરને ઈજા થઈ હતી. એટલું જ નહીં, બાઇક ઉપર લઈ જવાતા દારૂના જથ્થાની બોટલો રોડ ઉપર વિખરાઈ ગઈ હતી. આ અકસ્માતના બનાવને પગલે લોકો દોડી આવ્યા બાદ દારૂની બોટલોની લૂંટ ચલાવવામાં આવી હતી. આ અકસ્માત સંદર્ભે બોડેલી પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી અકસ્માત થતા પ્રોહિબિશનના ગુનો દાખલ કરવાની તજવીજ હાથ ધરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. અકસ્માત થતાં લઈ જવાતા દારૂની બેગ પડી અને બેગમાં રહેલા દારૂની બોટલો લોકોએ જોતા જ દારૂની બોટલો લેવા માટે પડાપડી કરતા જણાઈ આવ્યા હતા. ત્યારે આ અકસ્માતમાં બંને બાઇક ચાલકને સામાન્ય ઈજા પહોંચી હોવાનું જાણવા મળ્યું છે. આ અકસ્માતને લઈને બોડેલી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.